મારુતિનગરમાં ટોયલેટ કરવા ગયેલા યુવકને પાર્ટી કરી રહેલા પાંચથી વધુ ઈસમોએ માર મારતા સારવાર હેઠળ ખસેડાયો હતો. આનંદનગરના પચાસ વારિયામાં રહેતા મનીષભાઈ કિશોરભાઈ ચૌહાણ ટોયલેટ માટે મારુતિનગર પાસે ગયા હતા. તે સમયે પાર્ટી કરી રહેલા શક્તિ, અજય, ગોપાલ, પીટર સહિતના શખ્સોએ કોઈ બાબતે મનીષભાઈને ધોકા વડે માર મારતા તેમને સારવાર અર્થે ખસેડાયા હતા.
હા ભાઈ.
ડોક્ટર ધ્યાન નથી દેતા ને દાખલ નથી કરતા. દાખલ ન કરે.
મનીષ.
મનીષભાઈ, કયા વિસ્તારમાં રહ્યો છો?
ખેડવાસમાં.
શું બનાવ બન્યો હતો?
ના, એ બધા પાર્ટી કરતા હતા ને હું પેશાબ કરવા ગયો તો મને માર માર્યો.
કેટલા જણા હતા એ?
આઠ જણા હતા.
નામ આવડે છે?
નામ બે ત્રણ આવડે છે, બીજા નથી આવડતા.
શેના વડે માર માર્યો છે?
ધોકો ને કડું.
કોણ કોણ મારનાર વ્યક્તિના નામ બોલો તો.
એક અજય વાજા, પછી ગોપાલ ભરવાડ, પીટર,
હમ.
શક્તિ રજપૂત.
શક્તિ રસ રતુર
હમ.
માથાકૂટ થવાનું કારણ શું છે?
ને બીજા અજાણ્યા.
માથાકૂટ થવાનું કારણ?
હું મને કાંઈ ખબર નહીં, એ બધા પાર્ટી કરતા હતા ને હું પેશાબ કરવા ગયો, એ આવીને સીધા મને મારવા માંડ્યા બસ. એ બધા પીતા હતા.
એટલે અગાઉ કાંઈ જૂની અદાવત ખરા તમારે?
જૂની અદાવત કાંઈ નહીં.
અને કઈ જગ્યાએ મારવામાં આવ્યું?
ના, મોટા શીતળામાના મંદિરની પાછળ ઓલા ઓલા મારુતિનગરમાં.
ઓકે, આ બનાવને લઈને પોલીસ ફરિયાદ કરવાની છે?
હા,
ઓકે, તમને કેટલા જણાને વાગ્યું?
મને એકને જ તે, હું એકલો જ હતો.